આ બાપ છે કે શેઢાનો હાપ, મને તો ખબર જ નથી પડતી. સવાર પડે એટલે કે દૂધ લઈ આવો, સાહ લઈ આવો, લોહણ લઈ આવો. કોમ કરવા જ પેદા થયો છું હું.
અલ્યા તમે ચિંતા છોડો, અમરોજી આગેવાન આવે ને એટલે વાર્તા પૂરી થઈ જાય અને ગમે એવું રાવણું હોય તો મટી જાય. ઘડીક ના લડશો, ઘડીક ના લડશો, હું આવું હરો બરોબર. હા
આ મને જોઈને સરપંચ કેમ વળતા છે? એ સરપંચ, સરપંચ, એટલે સરપંચ, એટલે સરપંચ, માર હાહરાનું રાવણું કૂટવાનું છે સરપંચ.
અલ્યા ચીડી ચા આવે છે? જારે જારે શકન લીધો તારે કાંક શું છે?
એટલે સરપંચ ઉભા રહો.
અરે અરે ઘોટી પડી. આહાહાહા. આવતો નહીં. ના, રેડી છે, રેડી છે. તું આજે હજી છે, આ તો ચેડે થાય એવો છે. જારે જારે આના શકન લીધા છે ને તારે તારે મારે માર ખાવાના દાડા આયા છે. માંડ ભમરાળાનો ચેડ મટ્યો.
એટલે સરપંચ ભોડું, મારે હાહરો રીહણે જાતા રહ્યા છે ને એનું રાવણું કૂટવાનું તમારે.
તાર હા હારાને કહી દેતી હમોરે ને કે મારી લાશીશ ને તને મારી લાશીશ.
કે મેં શું બગાડ્યું તમારું?
અલ્યા અત્યારમાં હારા કામે જાતા હોય ખોટા ધોડાવે છે.
એટલે મુએ હારા કોમે દુહરો લોહણ લેવા મારે કાકે મંગાયું.
બેનાથી હવે. અલ્યા લડશો ને કે આવું હરો ખોટું મગજ બગાડ્યા વગર.
રીહમાં લાગે.
આ ભમરાળાના શકન છે તો આજનો દાડો કંઈક નહોતો રહેવાનો છે મારે. રૂજી ઉપાધિ ને ધોળશે. બાપા પડ્યો તો ભાળ્યો નહીં કોઈ.
એટલે સરપંચ, એટલે ચંપડી જાવ, ઉભો કરવા આવું તમને.
યાદ નથી આવું.
એટલે પણ સરપંચ તમે ભોડું ગામના મુખી કેવો. આ સરપંચ પણ હોહલાની સાઈડ કાપી નાખે એવા થોડ્યા છે. ઓલિમ્પિકમાં કદાચ નામ નોંધાવે ને તો સરપંચ સિવાય કોઈ ના જીતે ભાઈ.
આહાહા. વગર વેતનું આવ્યું છે, બાજુ ફરું બાજુ.
સરપંચ, હે બે કલાક પહેલા તો રેડી હતા, શું છું આ બધું?
શું છે? આ કાળ મોટા બધા તારા માના છે.
કેમ મારા વાનો એટલે?
એટલે રાવણ આમ જાતો હતો બરોબર, અને તું ધક્યો એમાં તો ઠેહાઈથી પગે ઉલડી ગયો અને એ ઓલા લડતા હતા ને ધોકો ભોડામ છોડવા ગયો અને મેં હાથ આડો કર્યો ને તે ભોડું બસી ગયું.
હા હમ હા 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 તો તો તમે મોટું કામ કર્યું ને ભોડું, સેવાનું કામ છે.
મારો હાથ ભાજ્યો પર એનું શું?
તમે પણ મળદ માણસ કેવો.
મળદની વહુ કોઈ દાડો ધકતો ને આવું કાળ મોઢું તારું ડાસ હું લઈને ભમરાળા એનાથી. અરે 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 એક વાર શકન થાય તો ખબર છે નડે, પણ બે બે વાર કાળ મોઢાના શકન થાય એટલે ઈ નડે.
શું થયું સરપંચ?
જતો રે મારી નજર સામેથી, તારા નામનો ઝેટો પાડું કાળિયા, ત્રીજી વાર માર ફોડું નથી ફોડાવું. ના કાઢ ચાલ જો કાળ મોટો.
આ તો વેટાડી ગયો મને તો. એટલું બધું શકન વાળું નથી. હું હશે ગામ વાળાની રાય છે, શું કરે?
હે બા, આમ દેખાવ પ્રમાણે ભગત લાગો તમે.
હા હવે બેટી હું ભક્તિ કરું છું.
ચારની ભક્તિ કરો આમ,
આમ તો ઘણા વર્ષ થયા.
એટલે ભજન કહો છો કે મંદિર દર્શન કરો તો ભગત છો
ના ના ભજન કરું દર્શન કરું ને.
એવું એમ ને?
હવે અહીં તો ઉંમર પ્રમાણે તો રહેવાનું એવું.
વાંકા ઠેઠ ચેમ થઈ ગયા છો પણ? ના રેડી, ભગત નામ એવું જ હોય.
અને હું શું કહું, આમ તમે ક્યાં ગામના છો?
હા, હું તો ભગત બા બહાર નો છું.
એવું છે એમ?
હોય
ચાલે ત્યાં જાવું છે?
આ તો હવે મારે મામા છે ને, એ મારે મામાના છોકરાને, નાનો છોકરો છે ને, એ બે ભાઈના મામા આવે છે, અહીંયા જ આવું છે મારે.
હા હા, ઢાળામાં ઢાળો છે એમ ને?
વાહ, ઘણો લાંબો સંબંધ છે.
સારું નામ તો કહો.
બાબ નામ લ્યા શું હતું? હા, હાસ કે તળસીજી,
એ વળી ક્યાં કળશી દી?
કળશીજી ને તળસીજી.
કળશી દી ઓય અમાર પાડોશી જ છે.
એવું મેં પેલું ઘર નહીં જોયું એનું.
હેડો હું મેલવા આવું.
હારું હાડો લ્યો.
હેડો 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 પાછા પાછા.
ભગતબા વળતા થાય હેરા.
એટલે પણ ભગતબા શું થયું?
અલ્યા અમારા ગામની ઊભી આવેલી જો.
ચા ઉભે છોકરો બાપડો આવેલો છે ઓલ્યો.
અલ્યા કાળિયો એક નંબરનો ભમરાળો છે એ તો.
ચા ભમરાળો ચમચમ નો અસલ છે ને રૂપાળો અસલ મસ્ત લાગેલો છે ને.
અરે એના આખા ગામમાં કોઈ કૂતરા શકન નથી લેતા.
શકન નહીં લે ચમ વાંઢો છે?
અરે એવો ભમરાળો છે.
એટલે વાંઢો છે કું તો
ના ના વાંધો નથી, એના શકન લ્યો એટલે તમારે આમ પૂરું.
શું કામ જ ના થાય.
હા કશું નહીં.
એટલે ભગત તમે તો કોઈ દાડો સુધર્યા જ નથી કે ચા ઉંમર કાઢી છે એ બધું સોનવાણી હતું. અત્યારે એવું કઈ ના હોય. અત્યારે શું મોડર્ન જમાનો થઈ ગયો.
અરે મોડલ ની આ તો મારા જેટલા વરા થઈ ગયા મને બધી ખબર છે એની. હેડો
એટલે આ ભગત એ બધી વાતો જી તમે હેડતું માર ભેગા એવું કઈ ના હોય. તમે શું માન્યતા રાખો છો? હેડો
હેડો હમણાં ખબર પડી જશે એ તો.
બચો.
ભગતબા મજામાં?
હોવે હોવે
તમામ વાળા ફરો છો?
ખાલી તો મહેમાનને મેલવા જતો હતો.
આ કહેતા તમારું પણ હવે
ક્યાં ગામના મહેમાન?
હું તો બહારનો છું.
એવું છે એમ ને?
હોય
હું એટલે વિચારું પાછા ચમ ના વળ્યા.
હે શાંતિ આમ ને?
ના ના કોઈ નહીં, હા મજા હોય કને.
આ અમારે સંબંધમાં જવું છે, સંબંધ છે એટલે.
એવું છે એમ ને?
હોય
હેડો.
હા કોઈ કામ જ કીધો.
એ હા
સારું. હા
અરે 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 મહેમાન, તમને મેં કીધું નતું આ ફળાવરા ને કૂતરા કને.
હા ભગત તમને એકલા નથી ફાડ્યા. આ શું મારે હું એને હેડી કરતો
આ બાપા તમે તો ભજન વગેરે રાશો. હાદેવ હું હવે ક્યાં જઈશ?
ના ભગત, પણ મને શું ખબર? મેં કીધું આવું કઈ ના હોય તો મને આવી ખબર હોત ને તો હું એથી જ પાછો વળી દોત.
અમને તો ઘણી ખબર હોય, તમે ક્યાં માનો છો? હેડો હવે મેલવા આવો ઘરે.
એટલે શું આ દુખાવો થાય સારો?
હા હા.
હે બાપા,
આજ તો બાળીને તેડીને દઉં છું. ત્રણ દનનો પાસો મેલ્યો. આજ ડોશી મરી ગઈ છે, ડોહો મરી ગયો છે.
હાહરો આડો આવે તો હાહરા ને પાડું છો અને ભેં કે નહીં દોવા હાલતી. આજ તું ભેં ના દોવા હાલે ને તો ભેં ને ભેગી ઉપાડીને લાવી. આ ઉબાડ્યો બાડી તેડીને દાવરો પાછો. ખાવા ના બનાવ તો બાડી આવીને જ બનાવશે. આ વાહણ બધા વાંધા મારી ગયો તમે તારો.
હે સાહેબ, આપણે ચમ આવા કાસા નેળે એમ ઊભા?
હા અલ્યા બે નંબરિયા છે ને આવા કાસા નેળીએ જ નેહરે છે અને ચાક ઉપરલા ખાતા વાળા પકડે તો આપણે સસ્પેન્ડ ના થા?
એટલે પણ એ તો કાસા રોડે હડતા છે, આ તો નેળ્યું છે, આ કોણ હડવાનું છે?
બંધ થા, તને ખબર ના પડે. એક તો નવું નવું નોકરીએ લાગ્યું છે ને લપ લપ થાય છે. વર્દી ચમ નહીં પહેરી?
ધોઈ છે, હુકાણી નહીં સાહેબ. ટાટની તો લીલી ચમચમ પહેરું તો.
ના હાલમાં નથી ભણતો તી બાના કાઢે છે.
મજામાં સાહેબ?
હા આવ મજા.
કેમ આ નેળિયામાં
આ તને દેખાતું નથી અમે આ બંદોબસ્તમાં ઊભા છા?
બંદોબસ્ત એમ?
હોય
ના રેડી રેડી, તમારું કામ મસ્ત લાગ્યું મને.
લાયસન્સ છે?
હમ હેડવાને લાયસન્સ હોય એમ?
લાયસન્સ ના ના એટલે કીધું લાયસન્સ જ બાઇક લઈને નીકળે એમ કહું છું, હેલ્મેટ પહેરીને
બાઇક શેર નહીં તમે લઈ આવતા હોય તો
રસ્તો માફ
એમ ફૂટપટ્ટીથી.
હોય. જોદી કેવી નોટ છે
નોટની સાહેબ, એક નંબરનો ભમરાળો છે.
હે?
ઈ રે
હવે ભોંડા અત્યારે તું ચી સદીમ જીવે શીખર, ભમરાળા બમરાળા અત્યારે ના હોય કશું.
ઈ રહ્યો હેડે છે ને, હા સુધી કાંક નહોતું થવાનું, તમે જોજો.
હા અલ્યા શંકાઈ દપશુકન એવું કાંઈ ના હોય, તું સાનો માનો નોકરી કરે.
એટલે તમે તો માણસો ની ફૂટું જોઈ લેજો, હા સુધી કાંક થશે.
લપ લપ થયા વગર ડખડો મેલ નવું નવું નોકરી લાગ્યું છે.
આ લાધાદી હાળો કેન્સર થી મરી ગયા. કાલે જ બચારા મને હોમાં મળ્યા હતા.
એટલે આ ભમરાળો ક્યાંથી આવ્યો?
હે આ બસ જાતો જ કીધું લેતો જા ને થોડાક સુધી.
હા હમણાં નહીં જાતો, હમણાં દોહરો હોય.
હમ એમ તો આ બાઇક નું ભોડું તો આ બાજુ છે.
એટલે બાઈક છે હમણાં પડતું છું તો એટલે બ્રેક તૂટી ગઈ, બ્રેક નહીં આવતી, રડી ગયું. આ પાછો બોલ્યો ભલે હમણાં જ જઉં રો.
હા એમ રેડી કેવાય લો.
પાછો ઉભો રે હવે. એક તો રૂપાળા પકડીને ઉભા થઈ વસે. ક્યાંથી આવે છે આવા ને આવા.
એ રોક રોક ઉભો રે,
ઓય ઓય, સાઈડમાં કર, સાઈડમાં કર, બસ બંધ કર.
હા સાહેબ,
અહીંયા સાહેબ જોડે વાત કર.
ચેક કર બાઈક, ચેક કર, ફોનમાં ચેક કર ફટાફટ.
હેઠ ગજો ભમરાળો તેમાં એના શકટ નડી રહ્યા કાળ મોઢાના.
શું લખેલ આવ્યું સાહેબ જોજો.
વાંચતા નહીં આવડતું?
ના સાહેબ, લાગ વાગ
કોણે લીધો તને પોલીસમાં? બાઈક ભૈયા ચોરીનું છે.
છોડી દઉં હે સાહેબ.
ચોરીનું ને અલ્યા ચોરીનું છે. ક્યાંથી લાવ્યું બાઈક? તો ભાઈ ચોરીનું છે.
એ સાહેબ, છોરીનું બાઈક નહીં, મારી બહેની સોગન હું હમણાં જ નવું લાવ્યો છું.
એ એ ધતેંગ ના કર, ધતેંગ ના કર. તારું બાઈક હોય તો આરસી બુક બતા હે.
સાહેબ આરસી બુક નહીં, આરસી બુક નહીં.
હે
સેકન્ડમાં લીધું તું પચીસ હજારમાં, હમણાં જ લીધું.
આરસી બુક એ નહીં, લાયસન્સ છે?
ના ના સાહેબ, આ બાઈક હમણાં જ લીધું.
તારા બાપનો રોડ છે વગર લાયસન્સ હેડે છે? હે તને ખબર નહીં કે આ મારા વિસ્તારની અંદર કોઈ એમને ઇલીગલી કામ હેડે જ નહીં.
ખબર છે તને? લાયસન્સ વગર હેડે છે, લાયસન્સ વગર હેડે છે. હે, શું શું ઈશારા કરે? હે,
સાહેબ, બાઈક હમણાં લાવી છે ને એટલે લાયસન્સ કઢાવવા આવ્યું છે.
તું શું ઈશારા કરે તું? હે,
એ સાહેબ જોડે મગજ મારી ના કરે, અમે વાત કહું.
હા સાહેબ.
બે રૂપિયા હાલ ના નાથી હટતો થા.
બે રૂપિયા હાલો.
ખબર નથી હોપરા તેમાં ઉપરથી ટાઈટ છે, લાંચ માંચ લેવાનું બંધ છે તારી.
સેટલમેન્ટ કરતો તો.
સાહેબ, બે ના પાંચસો હાલું, પટાઈ લો.
બાઇક પોલીસ સ્ટેશન આવીને લઈ દાદી. નેકળ નેકળ હેડ.
સાહેબ, માર માથી કામ નહીં થતું બાઈક.
એટલે હેડ ને પૂછો. એક તો ચોરીના બાઇક પાછા વા ફેરવવા છે ને ટણીઓ કરવી છે, બોલો.
આ ડિટેન કર્યું સાહેબ કે આપણે ઘરે લઈ જવાનું છે?
આ તો પોલીસ સ્ટેશનમાં જશે, આના કાગળિયા લઈને આવશે ને પછી જ છૂટશે.
એટલે કાંઈ હાલીને જાય પૈસા કે એમને એમ લઈ જાય?
લે પૈસાનું તું ના કે કે કરે, તારી કેવું થઈ ગયું છે ટાઈટ બધું પોલીસનું.
તો લઈ લેવાને પોલીસ સ્ટેશન.
ઈ નહીં લેવો. હવે હું શું કહું તને, તું તો કહેતો તો કે આપણે ઓલા ભમરાળાના શકન છે દાડો ફેલ જાશે.
હા,
આ હા સુધી એક બાઇક ડિટેન કર્યું ને કાંઈ થયું એને.
તોય વિશ્વાસ નહીં આવતો મને. કાંક હાથ સુધી તો થવાનું જ છે, તમે નહીં માનો.
એટલે મેલ ને ટન. ઓહ, ડીવાયએસપી ઓફિસ થી ફોન આવ્યો. નમસ્કાર સાહેબ.
જી નમસ્કાર, કાળાજી ધનાજી બોલ્યા?
હાજી સાહેબ, ઇન્સ્પેક્ટર.
હા, તો તમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
હે છે ને હારું પણ સાહેબ.
જી, તમારો એક સીસીટીવીમાં વિડીયો દેખવામાં આવ્યો છે જેમાં તમે લાંચ લઈ રહ્યા છો.
હા, એટલે સાહેબ ઈ મુને હું
આપણે પ્રૂફ થઈ ગયું છે, એટલે તમે છે ને હવે ઘરે જો અને વર્ધી પોલીસ સ્ટેશનમાં પહોંચાડી દેજો.
હે
નમસ્તે.
કોનો ફોન હતો સાહેબ? ઊંચી પોસ્ટ મળી
સાહેબનો ઊંચી નહીં મળી, મને સસ્પેન્ડ કર્યો.
તો ચમ?
એટલે હું પેલા લાંચ ખૂબ લેતો નથી, જોનો વિડીયો હવે હાથમાં આવ્યો છે.
હું નતો કહેતો કે હાથ સુધી કાંક થવાનું થયું કે નહીં?
સાચી વાત હો. એના અપશકન શાહી મને નડ્યો તો ખરી, પણ હે તારા હારી ચૂપ કાંઈ નાખ્યું.
હા, આ વિઘન સાહેબ મારા ઉપર આવવાનું હતું પણ તમારા ઉપર આવ્યું ને એટલે હું બચી ગયો.
હમ
મારે ફોન આવ્યો સાહેબ.
ઉપાડો, હું તો કાટું ભરતી હવે.
સાહેબ શું લખેલ નામ?
ઉપાડ ઉપાડ.
ઉપાડું?
હમ
હાલો,
જી, લેમડોજી બોલ્યા?
ઓય સાહેબ, તમે કેવું ઓળખી ગયા મને?
હા, તો તમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
ચમ સાહેબ?
તમે વર્દી નથી પહેરેલી ને એટલે.
પણ વર્દી તો સાહેબ લીલી છે, મેં ધોઈ છે આજ.
હા, વર્દી લીલી છે પણ દાઢી કાળી છે ને તમારે, ઘણી વધી ગઈ છે.
પણ સાહેબ તમને ક્યાંથી ખબર આ બધી?
ઉપર જુઓ, ડ્રોન ફરેરું.
ઉપર કે જો ડ્રોન ફરે
ઓલો રે ને કેમેરો
તો સાહેબ આ ડ્રોન ને આવું બધું તમે ચાર ના લગાવવા મળ્યા?
હવે ઘર જતા રહો તો. હા.
ઘર જવાનું કે?
મેડો મારે દાવાનું જ છે.
હે સાહેબ,
કપાઈ ગયો.
કા કાકા પાછું કર્યું હોત નોકરી નહીં રાખે હવે
તું જા.
બાઈક.
બાઇક લઈ લઉં પોલીસ સ્ટેશન સાહેબ? ખોટું થઈ ગયું હો ભાઈ. રેડી, પણ ચાવી મારી પાસે છે. સસ્પેન્ડ રાખે એટલા દાડા બાઇક તો મારે દૂધ ભરાવા કામ આવશે.